અમદાવાદમાં મેઘરાજાની ધબધબાટી, બે કલાકમાં નરોડા, મેમકોમાં ત્રણ ઇંચ તો ઓઢવમાં બે ઇંચ વરસાદ ખાબક્યો. મકાનનો ભાગ પડતા બે વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. અમદાવાદમાં મોડી રાત્રે સાડા બાર વાગ્યાની આસપાસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. બે કલાકમાં મેઘરાજાએ ધબડાટી બોલાવી દેતા સવા ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વહેલી સવારે પાંચ વાગ્યાથી પણ ધીમી ધારે વરસાદ પડી રહ્યો હતો. સૌથી વધારે બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ શહેરના પૂર્વ વિસ્તારમાં નરોડા અને મેમકો વિસ્તારમાં પડ્યો હતો, જ્યારે ઓઢવ અને રખિયાલમાં બે અને અનેક વિસ્તારમાં છ કલાક પછી પણ પાણી ઉતર્યા ન હતા. અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવ્યા હતા. જોકે કેટલાક વિસ્તારમાં આ કામગીરીના દાવા પોકળ સાબિત થયા હતા. અનેક વિસ્તારમાં છ કલાક પછી પણ પાણી ઉતર્યા ન હતા. ઉત્તર ઝોન વિસ્તારમાં નરોડા અને સરસપુર વિસ્તારમાં પાણી ઓસર્યા નથી. સરસપુર રખિયાલ વોર્ડમાં આવતા વોરાના રોજા તરફના રોડ પર પાણી ભરાઈ ગયું હતું. આ વિસ્તારની ગટર લાઇન અને કેપચીન જો યોગ્ય સફાઈ કરવામાં ન આવી હોત તો ઝડપથી પાણી ઉતરી જાત, પરંતુ છ કલાક બાદ પણ પણ ત્યાં પાણી નહોતું ઉતર્યું. બીજી તરફ નરોડા વિસ્તારમાં પાટિયા નજીક જ્યાં નવો ઓવરબ્રિજ બની રહ્યો છે ત્યાં કૃષ્ણનગર તરફ જવાનો રોડ પણ પાણીમાં ભરાયો હતો. ત્રીસ મિનિટ સુધી રસ્તાઓ પાણીમાં ગરકાવ રહ્યા. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને નિલેશ ધીરજભાઈ મોદી અને ધીરજ અજયભાઈ મોદી નામના બે ભાઈઓને રેસ્ક્યુ કરી બહાર કઢાયા હતા. બાદમાં બંનેને એકસો આઠ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત પ્રહલાદનગર રોડ ઉપર શ્યામલ ચાર રસ્તા પાસે એક વૃક્ષ ધરાશાયી થયું હતું. ભારે વરસાદના પગલે રોડ પર પાણી ભરાઈ ગયા હતા. ત્રીસ મિનિટમાં વરસાદના પગલે રોડ આખા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ કરી લેજો.